આજે આપણે પાદરા તાલુકાના ડભાસા ગામ પાસે આવી પહોંચ્યા છે અને ડભાસા ગામ પાસે આવેલ ડભાસા ઇંગ્લિશ સ્કૂલમાં 500થી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. મિત્રો, આ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ રોડ ક્રોસિંગ કરવા માટે ઘણી મુશ્કેલીઓ પડી રહી હતી. અગાઉના વિડીયોમાં આપણે જોયું એમ કે જે રીતે બાળકોને રોડ ક્રોસ કરવામાં ઘણી મુશ્કેલીઓ પડી રહી હોય, ત્યારે આપણે આ વિડીયોના માધ્યમથી સરકારશ્રીને રજૂઆત કરી હતી કે ભાઈ, વહેલી તકે અહીંયા સ્પીડ બ્રેકર બનાવવામાં આવે. તેને ધ્યાનમાં રાખીને સરકારશ્રીએ આપણે વાત મંજૂર રાખીને એમને સ્પીડ બ્રેકર બનાવવામાં આવ્યો છે. ત્યારે સીધા દ્રશ્યો હું તમને બતાવવા માંગીશ કે અત્યારે સ્પીડ બ્રેકર તૈયાર થઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો એમ કે અત્યારે સ્પીડ બ્રેકરનું કામ ફૂલ જોશમાં ચાલી રહ્યું છે અને ટૂંક જ સમયમાં પૂર્ણ પણ કરવામાં આવશે, જેથી આવનારા સમયમાં બાળકોને પોતાના જીવના જોખમે રોડ ક્રોસિંગ કરી રહ્યા હતા તે માં થોડી રાહત મળશે.